સુરત શહેરના ઝોન 6માં આવેલા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા દારૂના જથ્થાનો ડિંડોલી વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં મામલતદાર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
ઉર્વી ઇકો પાર્ક, મોટા બોરસરા. બુકિંગ માટે આપેલ નંબર ઉપર સંપર્ક કરો. સુરત શહેર પોલીસ દ્વારા ઝોન 6ના વિસ્તારોમાં ચલાવેલી વિશેષ કાર્યવાહીમાં પકડાયેલ દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી સચિન, સચિન જીઆઈડીસી, ભેસ્તાન અને ડિંડોલી વિસ્તારમાં ચાર પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા દારૂ સહિતના અન્ય મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ કાર્યવાહી પકડાયેલા દરમિયાન 1 કરોડ રૂપિયાથી અધિક કિંમતના પકડાયેલા મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. નાશ કરવામાં આવેલા મુદ્દામાલમાં ગેરકાયદેસર જપ્ત કરાયેલ દારૂની બોટલોનો મોટો ભાગ સામેલ હતો. આ પગલાંને શહેરમાં ગુનાખોરી પર નિયંત્રણ રાખવા અને કાયદા વ્યવસ્થા જાળવવાની પોલીસની કાર્યવાહીના એક ભાગરૂપે જોવામાં આવે છે. પોલીસે જાહેર કર્યું છે કે ગેરકાયદેસર વ્યવસાય અને ગેરપ્રવૃત્તિઓ પર આવી કાર્યવાહી સતત ચાલતી રહેશે.